મિત્રો, સ્વાગત છે આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણે કે નેચે ત્રણ દડી મૂકીએ, ત્રણ દડી ઉપર મૂકીએ, એમાં કલર સેટ કરવાના છે. જે કલર સેટ કરશે, ત્રણે ત્રણ કલર સેટ થવા જોઈએ. જે કલર સેટ કરશે એને 500 રૂપિયા ઇનામ મળશે. ચેલેન્જમાં આપણે એક જણને ત્રણ ટ્રાય આપવાના છે અને આપણે 1000 રૂપિયા ઇનામ મેલ્યું, બરાબર? એ 1000 રૂપિયા પૂરું થાય એટલે વિડીયો પૂરું. તો ચલો ગેમ સ્ટાર્ટ કરીએ.
ચલો મિત્રો, હાર્દિકભાઈ આવી ગયા. હાર્દિકભાઈ, રેડી?
રેડી.
તો હું દડીઓ મૂકી દઉં હો.
નેચે રાખીને મૂકો. આવો, હા.
જોવા નહીં હો હાર્દિકભાઈ, જોવા નહીં યાર.
હાર્દિકભાઈ, થોડા આઘારે ઉભા રહેજો.
હા, થોડા દૂર ઉભા રહો તમે.
લેવડ, આવી જાઓ.
સરસ સરસ.
વિચારીને મૂકજો હો.
અરે વાહ, પહેલા જ ટાઈમ
પહેલા ટાઈમમાં હાર્દિકભાઈ 500 રૂપિયા જીતી ગયા ભાઈ.
બતાવી દેજે હાર્દિકભાઈ ને.
ભાઈ, ભલાભાઈ, આલ દો હાર્દિકભાઈ ને 500 રૂપિયા પહેલા.
હાર્દિક, 500 લઈ લે ભાઈ. તો મિત્રો, અમારો નંબર આવશે કે નહીં આવે એ જ નહીં ખબર, મારી માની સોગન.
ચલો હાર્દિકભાઈ, હવે બીજો નંબર લઈ આ વિઘ્નેશ, આવી જાઓ ભાઈ.
વહેલા એ પહેલાના ધોરણે હા એ.
ચલો ગોઠવા દો.
તો મિત્રો,
જોઈ લો, આપણા આ પૈસા જીતી જઈએ આપણે. તો આ જીતી જો લો મિત્રો.
નહીં.
અરે ભાઈ, કમ્પ્લીટ સેટ હતું ભાઈ, ખાલી એમને મૂકી દેવાની હતી તો તમે જીતી જતા હતા.
નહીં ભાઈ, ના, ના.
હવે તો.
હવે જોઈ શકો ને?
જોઈ લો.
ઓ ભાઈ, આ મેચિંગ થાય આ પીડી ને પીડી દોઢમાં. મિત્રો, ક્રોસમાં મેચિંગ થાય.
ચલો ભાઈ, ત્રીજો નંબર આવી જાઓ નયનભાઈ.
તું પૈસા તો ચલો, કોઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ.
નયનભાઈ આવી જાઓ.
અરે નયનભાઈ, અજ્જે કલ સુબહ પનવે નિકલના હે.
આઈએ.
બીજું ભાઈ, નયનભાઈ દવા ફરી જાય એટલે થોડો દડી બદલાઈ જાય.
દડી બદલી દો, બરાબર.
આઈ જી.
હા.
આઈ જી.
ઉભો રે.
નાખો દાદા.
આવી જાય. નેકળ.
અરે.
અરે, એક રહી જાય.
ગયું.
એક રહી જાય, ખાલી એક આડાળું રહી જાય.
ચલો ભાઈ, ચોથો નંબર આવી જાઓ મેહુલભાઈ. થોડા દૂર જતા રહો ભાઈ.
બીજું ભાઈ, દડી ચેન્જ કરી દેજો.
હા, આવી જાઓ મેહુલભાઈ.
આવી જાઓ મેહુલભાઈ.
દૂર રહો.
આ તો લીલી જ છે.
બરાબર, મૂકો બીજી બે.
શાબાશ.
બોલવામાં અવળું કર્યું.
જોઈ લે.
થોડું અવળું થઈ ગયું તારાથી.
જિગ્નેશભાઈ આવી ગયા પાંચમો નંબર લઈને. લો જીગાભાઈ, આવી જાઓ દળી દેવા.
જિગ્નેશભાઈ, થોડા આગા જતા રહેજો.
દૂર જતા રહો.
પણ માતાજીની યાદ હમરી પડો, આમ કગરી પડો.
ભાઈ, 500 રૂપિયાની વાત છે આ તો. અમે તો નહીં જીત્યા.
આવી જાઓ. આવી જાઓ.
વિચારીને મિલજો, 500 નો સવાલ હે.
500 નો સવાલ હે.
વિચારીને મૂકજો જિગ્નેશભાઈ. વાહ, કમ્પ્લીટ મિલી.
પૂરું પિક્ચર.
શાબાશ.
અરે યાર જીગા, થોડું આડું અવળું મેલ્યું.
500 રૂપિયા જીતી ગયા છે જિગ્નેશ.
જોઈ લો ભાઈ.
આડું અવળું થઈ ગયું.
જિગ્નેશભાઈ કોઈ ના જીત્યા, જોડી રહીને નહીં જીતાડ્યા અમે.
ચલો છઠ્ઠો નંબર આવી જાઓ ભાઈ.
કોમ કર્યું.
ભલા ભાઈ રેડી?
Ready ready.
આવી જાઓ દડી લેવા અને જતા રહો થોડા આગળ.
ગોઠવી ગોઠવવાની.
પણ નજીક તો આવો.
ચોક દેખાઈ જાય.
આવી જાઓ હડો. આગા જો થોડા.
હા હા, આટલે આટલે નહીં દેખાતું.
એટલે મૂકો હડો.
લાસ્ટ ટ્રાય રાજેશભાઈ.
રાજેશભાઈ જીતે.
જોઈ લે, જોઈ લે, તમે મિત્રો હારી ગયા હો રાજેશભાઈ.
રાજેશભાઈ હારી ગયા. વાહ, અમારા પટમ રાજેશભાઈ હારી ગયા. મજા આવી ગઈ.
ચલો ભાઈ, હવે સાહિલ આવી જાઓ. રેડી?
રેડી રેડી.
જીતવાના 500.
જીતવાના યા ગેમ પૂરી કરી દેવાની આટલા હો ભાઈ.
અમે જીત્યા નહીં તો જીતશે. જતા રહો, જતા રહો આગા.
તો મિત્રો, આ ગેમ આપણે પૂરી કરી દેવાની છે, કારણ કે આપણે બહુ મોડું થઈ ગયું આજ. આપણે આ જીતી જઈએ, 500 એટલે પૂરી થઈ જાય.
આવી જાઓ હડો સાહિલ.
તારું ડબ્બા વચ્ચે દેખાતું તો નહીં તોય.
તે ના દેખાય યાર.
હાર્દિક કહેજે 200 આલે.
ના ના, એમાં બધું એક્સ્ટ્રા 500 પડે, જીતી જતો.
લે હડો.
શાબાશ.
બસ.
શાબાશ શાબાશ શાબાશ, સરસ.
જોઈ લો મિત્રો, સાહિલભાઈ
અરે જીતી ગયો. અરે વાહ.
શાબાશ
તો
ત્રણે ત્રણ
સાહિલભાઈ, વાહ.
મિત્રો, આ ગેમ આપણે પૂરી કરી નાખી, 500 લઈ લીધા.
દડી મૂકી દીધી.
તો મિત્રો, આપણા સાહિલભાઈ જીતી ગયા. કોંગ્રેચ્યુલેશન ભાઈને.
500 પેલા તો યાર વાત કરી હતી યાર.
મેં લાઈક તો કોંગ્રેચ્યુલેશન કહેવા ભાઈ સાહિલભાઈ. તો મિત્રો, ગેમ તો પતી જાય, પણ પહેલા મારા ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. કરી દીધી સબસ્ક્રાઇબ? તો ચલો હવે ઇનામ આપી દઈએ. તું નયન કેટલા જીત્યો?
0.
આવું કર્યું દળિયાનું. હાર્દિકભાઈ તમે 500 રૂપિયા.
સ્ટાઇલ એટલે પુષ્પા ઝુકેગા નહીં
સાહિલભાઈ તમે 500 રૂપિયા.
500.
સાલા.
તો મિત્રો, ઇનામ તો એમને આપેલું જ છે. અમે તો કોઈ જીત્યા નહીં, ઘણો ટ્રાય કર્યો પણ કોઈ જીત્યા નહીં.
તો મિત્રો, અમે હાર્દિક ભોણો બે 500 500 જીતી જાય. ભોણા બતાવજો.
તો મિત્રો, અમારી ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
સબસ્ક્રાઇબ કરો, ભૂલતા જ નહીં.
જય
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 જય માતાજી.
માતાજી.
માતાજી.